આજે પહેલાં તો સવારે ફ્રૂટ વિતરણ કર્યું, ત્યાં હું જઈ નહોતો શક્યો ફ્રૂટ વિતરણ. અહીંયાથી સવારે જેતપર વૃક્ષારોપણ કર્યું. લગભગ ઓછામાં ઓછા પંદરસો ઝાડવા વાવ્યા છે મારા ગામમાં, નરેન્દ્ર એક મા પે એક પેડનો. એના પછી સેવા સેતુના કાર્યક્રમ, નાના મોટા પ્રશ્ન જે બધાના હોય નરેન્દ્રભાઈના બર્થડેના દિવસે એ પણ પ્રશ્ન હલ હલ કર્યા. તે પછી એક બપોર પછી સાડા ત્રણે એક હવન કર્યો, આયુષ્ય માટેનો હવન, એ ગાયત્રી પરિવાર દ્વારા ગોઠવ્યું હતું અને લગભગ ત્રણસો બહેનો હતા. અને તે પછી અહીંયા ખોખરા અત્યારે જે ઋષિકુમાર હોય અને નિરાધાર બાળકો, અઠ્ઠાવન બાળકો છે, એનું માપ લઈને કપડાનું બધાયનું અને એકસો ને પચીસ જોડ કપડાં એ અહીંયા બધાયને સારા એવા ક્યાંક બહાર જાય તો પહેરી શકે એવા કપડાની વ્યવસ્થા કરી. આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસમાં અમે કાયમ માટે કાર્યક્રમ કરતા હોય. જ્યારે રોગ આવ્યો ગાયોનો ત્યારે તાઉતેર મણ બાઉતેર મણ ઉકળી બાઉતેર ટન ઉકળી બનાવી હતી, ગયા વરે બાઉતેર મણ બનાવી હતી. આજુ ખેલે ઘણા બધા કાર્યક્રમ, ચાર પાંચ કાર્યક્રમ થયા અને આખા દેશને દુનિયાની નજરે કે નરેન્દ્રભાઈને ખૂબ આયુષ્ય મળે એવું અહીંયા ખોખરા હનુમાને ઋષિકુમાર દ્વારા પ્રાર્થના પણ કરી છે અને સારી રીતે એને એને ડેવલપમેન્ટ અને સારો વિકાસ થાય અને સારી મહેનત કરી છે એનો એના ભાગરૂપે મને એવું લાગે કે આવો જન્મદિવસ, નરેન્દ્રભાઈનો જે જન્મદિવસ ઉજવે એવો મેં મારી જિંદગીમાં કોઈનો એવો જન્મદિવસ એની મેરાએ ઉજવે. આજે હું ગાયત્રી સંસ્થાવાળાને મને કંઈ ખબર નહોતી, સવારે ફોન આવ્યો કે આપણે આજે હવન કરવાનો કાનાભાઈ, એટલે મેં શેના માટે? એટલે કે નરેન્દ્રભાઈની આયુષ્ય માટે. એટલે આવા ઘણા બધા માણસો જે જન્મદિવસ ઉજવે એને એને પણ હું અભિનંદન આપું અને આપણે નસીબદાર કે આવા વડાપ્રધાન આપણને મળ્યા.